એક વાત આ સમાજ માટે જે મને લાગ્યું છે એ કરવી છે ચોક્કસ. અત્યારે હાલ રાજકીય રીતે જોવા જો તો બે શક્તિઓ કામ કરી રહી છે કોઈ પણ સમાજ માટે. એક શક્તિ છે મની શક્તિ. મની એટલે આર્થિક પૈસાની શક્તિ, મની પાવર જેને કહેવામાં આવે છે, એનું જોર છે. અને બીજું જોર છે મસલ પાવર, જેની પાસે માથા છે એનો એની તાકાત. તો આપણી પાસે મની તો છે ને, એટલે આપણી પાસે મની નથી પણ તમારી પાસે મસલ પાવર છે. તો આ મંચ ઉપરથી હું આ વિસ્તારના તમામ સમાજોને વિનંતી કરું છું કે મની પાવરના જોડે લોકશાહીની અંદર જે લોકો પોતાનું આધિપત્ય સ્થાપવા મથી રહ્યા છે એના અમે મસલ પાવરનો ઉપયોગ કરી અને મની પાવરને આપણે પાછી પાડવાની છે, એના સંકલ્પ માટે આપણે મળ્યા છે. તો આ બધું કામ કરવાનું છે, કરશો ને ભાઈ? કરશો ને? પાકો? હવે છેલ્લે વાત કરવી છે યુવાનોની. ભાઈ બે યુવાન કોને કહેવાય? મોટા આ ઠાકોર છે, નાના બધા યુવાનો બધા છે અને આ આગેવાનો છે. મારી આપને વિનંતી છે કે શૈક્ષણિક સંસ્થાઓ માટે બધાએ એક મંચ ઉપર આવવું પડે, બધાએ ભેગા બેહવું પડે, ચર્ચાઓ કરવી પડે. આ તો ભેગા નથી બેહતા એટલે ભ્રમ છે, બાકી કોઈ નથી. અમે ચલાવીએ છીએ તો પછી તો મહેનત કરવા વાળા તો કોક કોક જ છે. એટલે બધા એક મંચ ઉપર આવી અને આપણે કામ કરીએ. યુવાન કોને કહેવરાય? યુવાનો માટે એમ કહેવરાય છે કે કિનારો સે ટકરાયું છે તુફાન કહેતે હૈ, કિનારો સે ટકરાયું છે તુફાન કહેતે હૈ, મગર તુફાન સે ટકરાયું છે યુવાન કહેતે હૈ. वो जवानी जवानी नहीं, वो जवानी जवानी नहीं जिसकी कोई कहानी ना हो, उन आंखों की कोई हस्ती नहीं जिन आंखों में પાણી ના હો. આ સમાજ માટે પાણી બતાવવા માટેનો આપણા માટે સમય છે અને આ જ સમય છે, યહી સમય હૈ, સહી સમય હૈ, સમાજ કા એ અનમોલ સમય હૈ. એનો આપણે પૂરો ભેગા થઈને ઉપયોગ કરીએ. અને છેલ્લે અંતમાં એટલું જ કહેવું છે, તમે બધા તૈયાર છો ને આના માટે? તો છેલ્લે એટલું જ કહેવું છે કે હો જાઓ તૈયાર સાથીઓ, હો જાઓ તૈયાર, અગર સમાજ કે કામ ના આયે તો જીવન બેકાર, સાથીઓ હો જાઓ તૈયાર. તો આવો આપણે આ સમાજ સામાજિક, આર્થિક અને રાજકીય રીતે આગામી સમયની અંદર આગળ આવે, પગભર બને એના માટે કોઈનો ટોટિયો ન ખેંચીએ. કોઈ જાતું હોય તો ટોટિયો ખેંચીને એને પાડતા નહીં, પણ હાથથી હાથ પકડીને આ સમાજ શક્તિશાળી બને એના સંકલ્પ સાથે આપ સૌને ફરીથી નવા વર્ષની ખૂબ હાર્દિક શુભેચ્છાઓ. આજના પ્રસંગે આયોજકોએ અમને અહીં બોલાયા, અમારું સન્માન કર્યું, તમારા ઋણનો અમે સ્વીકાર કરીએ છીએ અને અંબે માને પ્રાર્થના કરીએ કે તમારો ટોપો કરી અને તમારું ઋણ ચૂકતે કરવાની અમ માતાજી અને સદારામ બાપુ અમને તાકાત આપે એવી સદારામ બાપુના ચરણોમાં વંદન સાથે સમગ્ર સમાજને નમન સાથે વંદન કરી, મંચને વંદન કરી મારી વાત પૂરી કરું છું. ભારત માતા કી.